નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મૂડી તાલુકાના ભેટ ગામે કોલસાની ગેરકાયદેસર ખાણમાં ડીસેમ્બર બે હજાર ત્રેવીસના બનાવમાં બે મજૂરના મોત થયેલા, જે વાડી માલિકની જગ્યામાં બનેલ તે જ જગ્યાએ ફરી તેરમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ બનાવમાં ફરી ત્રણ મજૂરના મોત થયા છે. ત્યારે સરપંચ પતિ રમાભાઈ ડુમાણિયાની મુખ્ય ભૂમિકા બહાર આવી હતી. તે જ સમયની ફરિયાદ અને અરજીઓ સામેલ છે. જો ત્યારે કડક કાર્યવાહી કરવામાં આવી હોત તો ત્રણ મજૂરના જીવ બચી ગયા હોત. કાશ ત્યારે તટસ્થ કામગીરી થઈ ન હોતી. ત્યારે પેલો બનાવમાં બે મજૂરના મોત થયેલા ત્યારે ભેટ ગામના વતની ગીધાભાઈ ભોપાભાઈ ધણાદિયા એ જાહેર માહિતી અધિકારી ભૂશાસ્ત્રી શ્રી બહુમાળી ભવન ખાતે આરટીઆઈ અપીલ કરવામાં આવી, પણ આજ સુધી કોઈ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરેલ નથી. ત્યારે એ જોવાનું છે કે પાંચ પાંચ મજૂરોના મોત નીપજ્યા છે તોય આજરોજ ભેટ ગામે ભૂમાફિયાઓ દ્વારા ખનન વહન કરવામાં આવી રહ્યું છે તેવો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. Reporter Dhanadiya Gidhabhai, news seven India.